સુરત શહેરમાં સો કરોડથી વધુની કિંમતની સરકારી જમીન પર ડિમોલેશન હાથ ધરાયું. પચાસ વર્ષોથી ગેરકાયદેસર રીતે ચાલતું અંબિકા ઓટોમોબાઈલ્સ અને પેટ્રોલ પંપનું ડિમોલેશન કરાયું. સુરત રેલવે સ્ટેશન નજીક દિલ્હી ગેટ રિંગ રોડના વોર્ડ નંબર સાત, સિટી સર્વે પાંચની અંદાજિત આઠ હજાર સાડત્રીસ ચોરસ મીટર વિસ્તારની જગ્યા જિલ્લા પંચાયતની માલિકીની કિંમત હતી. આવી કિંમતી સરકારી જમીન પર શ્રી અંબિકા ઓટોમોબાઈલ્સ તેમજ રાણા ટ્રાવેલ્સ દ્વારા અનઅધિકૃત રીતે દબાણ કરી અને કબજો જમાવાયો હતો. નોટિસ આપ્યા છતાં પણ આ જગ્યા ખાલી ન કરાતા આ દબાણો જિલ્લા પંચાયતે ડિમોલેશનથી તોડી પાડ્યા છે. આ જમીન જિલ્લા લોકલ બોર્ડ સુરતની હતી, જેના પર પચાસ વર્ષોથી ગેરકાયદેસર રીતે બાંધકામ ખડકી દેવાયું હતું.